ફતેપુરા તાલુકા મથકે સગર્ભાનું મોત સારવારમાં થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ, તબીબી ફરાર. ફતેપુરામાં આવેલ વરદાન હોસ્પિટલમાં 5 માસના સગર્ભા મહિલાનું મોત થતાં પરિવારો ડોક્ટર પર મહિલાના મોતનો આક્ષેપ કર્યો હતો. 16થી 18 કલાકની સારવાર બાદ બીજી હોસ્પિટલમાં લઈ જવા માટે પોતે જ ગાડીની વ્યવસ્થા કરી આપી હતી. ગાડીમાં બેસાડવા જતાં મહિલા હાલી ચાલી કે બોલી ન શકતા પતિને શંકા જતા મોતની જાણ થઈ હતી. વાંગડ ગામના અશ્વિનભાઈ નારસંગભાઈ પારગીના ગત દોઢેક વર્ષ અગાઉ ફતેપુરા તાલુકાના ચાંદલી ગામના મીનાક્ષીબેન સાથે લગ્ન થયા હતા. તેઓના દાંપત્ય જીવન દરમિયાન મીનાક્ષીબેનના પેટમાં 5 માસનો ગર્ભ ઉછરી રહ્યો હતો. તેમની સારવાર ફતેપુરા વરદાન હોસ્પિટલના ડોક્ટર હિતેશ પટેલ પાસે ચાલતી હતી. આ દરમિયાન સગર્ભા મહિલાને 25 એપ્રિલ સવારે દુખાવો પડતા 108 દ્વારા વરદાન હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા. ત્યારે રાત્રે 8 વાગ્યાના અરસા સુધી મીનાક્ષીબેન તંદુરસ્ત હતા તેમજ સારી રીતે વાતચીત પણ કરી શકતા હતા. ત્યારબાદ ડોક્ટર હિતેશ પટેલ મહિલાના પતિને જણાવેલ કે તમારી પત્નીને વધુ સારવાર માટે બીજા હોસ્પિટલ લઈ જવાની જરૂર છે, તેમ કહી મહિલાને અન્ય હોસ્પિટલમાં ખસેડવા માટે દર્દીના પતિને ગાડીની વ્યવસ્થા કરી આપી. ત્યારે ગાડીમાં બેસાડવા માટે લઈ જવા મહિલાને ઉઠાડતા તે હાલી ચાલી કે બોલી શકતી ન હતી અને શ્વાસ પણ લેતી ન હોય. મહિલાના પતિને શંકા જતા આ બાબતે ડોક્ટરને જાણ કરી, ત્યારે તે સમયે ડોક્ટરે મહિલાનું મોત થયું હોવાનું જણાવ્યું. ત્યારબાદ ડોક્ટર અને તેમનો સ્ટાફ હોસ્પિટલમાંથી ફરાર થયો હતો. ત્યારે ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત નીપજ્યું હોવા અંગેના આક્ષેપ સાથે રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં મહિલાના પતિએ ફતેપુરા પોલીસમાં લેખિત ફરિયાદ આપતા પીએસઆઈએ તાત્કાલિક પગલાં લઈ સ્ટાફના માણસ અને ફતેપુરા મામલતદારની ટીમ સાથે વરદાન હોસ્પિટલ ખાતે ગયા હતા અને લાશનું પંચનામું કરી લાશને પીએમ માટે દાહોદ ઝાયડસ ખાતે મોકલી આપી ફરાર ડોક્ટરને શોધી કાઢવાના ચક્ર ગતિમાન કર્યા. 16થી 18 કલાક વરદાન હોસ્પિટલમાં અમારી દીકરીને દાખલ રાખી ડોક્ટરની બેદરકારીના કારણે અમારી દીકરીનું અવસાન થયું છે, છતાં ડોક્ટર તેની ભૂલ સ્વીકારવા તૈયાર નથી. મૃત્યુની જાણ તમામ સ્ટાફમાં થઈ હતી, પણ અમને જાણ કરવામાં આવી ન હતી. અમને અજાણ રાખી તમારે પેશન્ટને આગળ લઈ જવું પડશે તેમ કહી અમને ગુમરાહ કર્યા. અમને ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.